જરૂર કરીશ.
ઘોર અપશુકન, આ શું કરી નાખ્યું? આટલો દૂર ગયો પછી અહીંયા પાછો કેમ આવ્યો? હા? લક્ષ્મણ રેખાને પાર કરીને તને અહીંયા આવવાની શું જરૂર હતી? પૂર્ણિમા પહેલા આવવાની ના પાડી હતી ને, તો પણ તું પાછો આવી ગયો. ભૂલ કરી તે, બહુ જ મોટી. તે મારું અપમાન કર્યું છે. લા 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 લા. હે?
સ્વામીજી, ખૂબ જ જરૂરી કામ હતું એટલે આવવું પડ્યું.
વયો જા, પાછો જતો રે. એ શક્તિથી બચવું અશક્ય છે.
પણ સ્વામીજી, હું ફરી પાછો જવાની સ્થિતિમાં નથી.
એ શક્તિ તને ઉત્સાવી રહી છે. એ તેનો બદલો લેવા માંગે છે. જો તારે જીવવું હોય તો અહીંયાથી વયો જા.
અમારે મહાકળશ મેળવવો છે, એ બીજા કોઈને ના મળવો જોઈએ.
તેને મેળવવું મારું પણ લક્ષ્ય છે. આપણે બંનેને મેળવીને રહીશું.
હા,
આલે, આ ગરુડ કવચ છે, હંમેશા તારી પાસે રાખજે. પણ જો આનું અપમાન નહીં કરતો. આ કોઈ સામાન્ય કવચ નથી. હા, સમજી લે, આમાં તારા પ્રાણ છે. તારો જીવ તારામાં નથી, આ કવચમાં છે. હવે એને પોતાથી ક્યારેય અલગ નહીં કરતો.
Thanks. આપણા પાટીલના હત્યારાને હું જીવતો નહીં છોડું.
આ અહીંયા શું કરે છે?
હું પાછો આવી રહ્યો છું.
મને થયું કે તું પાછો નહીં આવે, પણ આવી જ ગયો. હા,
thanks. પણ નસીબ મને નહીં, હું નસીબને લઈને ફરું છું.
<laughs> તો મારી ઈચ્છાને કારણે આવ્યો છે. તને અહીંયા મેં બોલાવ્યો છે. તારા ભાગ્યમાં હવે મૃત્યુ છે.
<laughs> તું આટલી રાત્રે મારી પાસે શું કામ આવી છે મને ખબર છે. મારા નાગેશને માફ કરી દો, એના રાસ્તામાં નહીં આવો, એ જ કહેવા માટે આવી છે ને? <laughs> અભિમાન, અભિમાન છે એને. હું એને નહીં છોડું. હું ફક્ત એને મટાડવા માટે અહીંયા આવ્યો છું. હું એને નહીં છોડીશ, એને ખલાસ કરી નાખીશ.
તારા જેવા 100 લોકો પણ આવી જાય તો પણ એનું કંઈ નહીં બગાડી શકો. તમે લોકો માણસ નથી, લૂંટારા છો, લોહી પીવાવાળા રાક્ષસ છો.
<laughs> હા, અમે લૂંટારા છીએ, લોહી પીવા વાળા રાક્ષસ છીએ. શું કરીશ તું?
તમારા લોકોની માણસાઈ મરી ગઈ છે. તમે લોકો જીવતા રહેવાને લાયક નથી. તારી મોત, તારો અંત તારી સામે છે. Thanks.
આ છોકરીને સમયનું ભાન નથી, બસ બરાડા પાડતા આવડે છે.
હે ભગવાન, હવે શું થયું?
એ શું થયું? કેમ બરાડી?
શું થયું સાહેબ?
શું થયું?
એ આવ્યો અને હું સૂતી હતી. એણે બૂમો પાડી તો હું ડરી ગઈ, એટલે મેં પણ ચીસ પાડી.
જો દીકરી, આ બરાબર નથી. લોકોને ખબર પડશે તો એ શું વિચારશે? તું કોણ છે એ અમને ખબર નથી, તું ક્યાંથી આવી છે એ નથી જાણતા. તું સારી છોકરી છે એમ માનીને તને અહીંયા રહેવા માટે કહ્યું, પણ હવે તું અહીંયાથી જતી રહીશ તો જ અમને શાંતિ થશે.
લગન પહેલા કુશ્તી, મમ્મી પપ્પાની રમત રમી લીધી કે શું? ભાઈ, આજથી તારી પણ સાફ સફાઈનું કામ હું જ કરીશ. આની પહેલા તારા મમ્મી પપ્પાની કરતો હતો, હવે તારી અને તારા બાળકોની કરીશ. કાંઈ નથી બચ્યું સાહેબ, કાંઈ નથી બચ્યું. હે ભગવાન, આ બધું શું થઈ રહ્યું છે?
અરે નહીં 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 મમ્મી, આને અહીંયા સુવા દો, અહીંયા સુવા દો, અહીંયા.
કેમ?
અરે
શું છે? શું કહેવા માંગે છે? અહીંયા કેમ શું? એ દરેક વાતમાં રીત રિવાજ હોય છે. એ આને અંદર લઈ જા.
ચાલ દીકરી,
હા,
મારી સાથે અંદર ચાલ.
ઠીક છે.
ફરી આવું કરીશ તો મોઢું તોડી નાખીશ.
શું સમજે છે?
ચલો. હા હા.
એ ચાંદની રાતમાં સુહાગ રાત મનાવવી બહુ જરૂરી છે, નહીં તો તારી લવ સ્ટોરી ફૂસ હવા નીકળી જશે. ચાલ જઈએ બારમાં.
ક્યાં જવું છે? ચાલ જાને.
અરે અરે, આ તો છોડવાનું નામ જ નથી લેતો. ફેવિકોલનું જોર છે, છૂટતું જ નથી. એ ઉભો રે.
આ ઘરમાં કોઈ મારી વાત સાંભળતું જ નથી. આવ દીકરી, હવે જ સૂઈ જા, સૂઈ જા.
મમ્મી,
અરે શું થયું?
મમ્મી,
જા જઈને સૂઈ જા. મમતા,
હા.
જરા દરવાજો બંધ કરી દે.
હમ હમ બસ એક રાતનો જ સવાલ છે. સવારે આવીને તારી માને મળી લેજે.
મમ્મી, મમ્મી, તમે ઠીક છો ને?
મને શું થયું છે? આ ઘરમાં આટલા બધા લોકો છે, મારા માટે કોઈની પાસે ટાઈમ છે? આજે મારો જન્મદિવસ છે, પણ કોઈને યાદ પણ છે? પણ નવી આવેલી આ છોકરીએ મને પૂછ્યું કે મારો જન્મદિવસ ક્યારે છે, અને જાણ્યા પછી મને જાતે નવડાવી, મને નવી સાડી પહેરાવી. કેટલી પ્રેમાળ છે એ છોકરી. હવે પછીનો મારો જન્મદિવસ એ મમતા બનીને નહીં, મારી વહુ બનીને મનાવશે, યાદ રાખજે. મને લાગે છે કે નાગદેવીએ જ આપણા ઘરે મમતાને મોકલી છે.
આ બધાની પાછળ શું વાત છે એ ફક્ત મમતા જ કહી શકશે. હા મમ્મી, મારે મમતા સાથે વાત કરવી પડશે.
આમ કેમ થાય છે? હું જે વિચારું છું એના કરતાં બધું ઉલટું થાય છે. મનમાં કઈ લાગણી જન્મી છે? કોઈ બંધન નથી તો પણ કોઈ બંધનમાં બંધાઈ રહી છું.
કંઈ સમજાતું નથી. મારા કારણે આ લોકો પર કોઈ આફત ન આવી પડે. હું ભયભીત કેમ છું? શું મને પ્રેમ થઈ ગયો છે કે પછી બદલો લેવાની આગે મારી આંખે પાટા બાંધ્યા છે?
મમતા, આપણે મન મૂકીને વાત કરવાની જરૂર છે. There is no clarity between us. તે મારા ઘરવાળાના દિલ જીતી લીધા છે, મારા દુશ્મનોને મોતને ઘાટ ઉતારી દીધા. રસ્તામાં કોઈ કાંટો નથી. એટલે આજે હું સાચું જાણવા માંગુ છું મમતા, મને બધું સાચું કહી દે. મારે દરેક વાત જાણવી છે. તારી ઓળખ શું છે? તું છે કોણ?
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
કેટલાય વર્ષોથી આપણા શિવમજી અને એના વંશજ ખૂબ જ વીરતાથી આ મહાન કળશને જીતતા આવ્યા છે અને એની રક્ષા પણ કરતા આવ્યા છે. આ મહાન કળશને એમનાથી જીતીને લઈ જાય એવો કોઈ મહાન વીર છે?
જય કપાલિની. એ શિવાય, જોઈ લે, જોઈ લે, હું પાછો આવી ગયો.
પોતાના મૃત્યુથી ડરીને પીઠ દેખાડનારો તે દિવસે કાયરની જેમ ભાગી ગયો તો આજે શું મોઢું લઈને પાછો આવ્યો છે?
એ દિવસે મેં તને પીઠ દેખાડી હતી, પણ આજે હું તને મૃત્યુ દેખાડીશ.
મૃત્યુ, મૃત્યુની શરણમાં તો તું અહીંયા આવી ગયો છે. ત્યાંથી જ પાછો ચાલી જા અને પોતાના પ્રાણ બચાવી લે મૂર્ખ.
જય કપાલિની, એ મહાન કલશ મને આપી દે અને પોતાના પ્રાણોની રક્ષા કર.
તારા આ તુચ્છ વિચારોના કારણે તારા માતા પિતા માટીમાં મળી ગયા. હવે તારો વારો છે.
તો તૈયાર થઈ જા.
જય
જય કપાલી.
પૂજારીજી, મંત્રોચ્ચાર કરો. હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
મહાદેવ.
જય કપાલિની. આ! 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 આક્રમણ!
આ યુદ્ધ સમાપ્ત થાય ત્યાં સુધી કળશને કોઈ નુકસાન ના થવું જોઈએ, ધ્યાન રાખજો.
આક્રમણ! આક્રમણ! મારી નાખો! આક્રમણ! જય કપાલિની. ઓમ રીમ ક્લીમ.